સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું આઈ ટેન ગાડીઓ. આજે હું બતાવવાનો છું આઈ ટેન ગાડીઓ સેકન્ડમાં સસ્તી અને સારી. જેને આઈ ટેન લેવી હોય ને એ જ લોકો આ વીડિયો જોજો, કેમ કે આઈ ટેન સારી સારી કન્ડિશનવાળી અને મસ્ત ગાડીઓ આવી છે, જે સેકન્ડમાં હોય, સસ્તી અને એકદમ ઓફરવાળી કહેવાને આવે ને ઓફર સાથે મળે છે અહીંયા અમારી ચેનલમાં. અમારી ચેનલમાં એક જ વસ્તુ હોય છે, જે ઓફરવાળી વસ્તુ હોય અને એકદમ મસ્ત વસ્તુ હોય. બેસ્ટ અને મસ્ત ગાડી બતાવવાનો છું જે તમને પસંદ આવશે. અને ચાલો હવે આપણા વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચાલો, સૌથી પહેલાં જે કોઈ નવા આવ્યા હોય ને એને તો એક જ કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો ગાડી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે બે ચુમ્મોતેરમાં, બે લાખ ચુમ્મોતેર હજાર, બે હજાર પંદર મોડલ હુન્ડાઈ આઈ ટેન. આ અમદાવાદમાં પડી છે હુન્ડાઈ આઈ ટેન. આ ગાડીની કન્ડિશન મસ્ત લાગે છે, સારી લાગે છે. આના ચાર ટાયરો બરાબર છે, એન્જિન કમ્પ્લીટ છે. જો તમારે આ ગાડી લેવી હોય તો આ ગાડી આપણે અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય તો જોડે પડશે તમને, અને દૂર રહેતા હોય તો આ ગાડી તો મળી જ જવાની છે. આ ગાડી લેવા માટે તમે મને જલ્દીથી કહેજો, કેમ કે સારી ગાડી છે. જેટલી સારી ગાડી હોય ને એ જલ્દી વેચાય છે. જેટલી વસ્તુ સારી બતાવો ને એ જલ્દી કોન્ટેક્ટ થાય છે, ખબર છે ને? તો આ ગાડી મસ્ત છે. આ ગાડી તમને આટલામાં પડશે. લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ભાવ ભાવ બધું તમને કહી દીધું, આની પ્રાઇસ કહી નાખી. પછી હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ પણ સારી છે અને આઈ ટેન. હવે તમારા માટે લાવ્યો છું બીજી ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે બે એકત્રીસમાં, હુન્ડાઈ આઈ ટેન એરા. આ ગાડી જોઈ શકો છો, બે હજાર ચૌદ મોડલ, અને તમને પડશે બે એકત્રીસમાં, બે લાખ એકત્રીસમાં, પણ પેટ્રોલની છે આ ગાડી. સત્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. એસી ચાલુ છે, powerful steering, powerful window, powerful condition, પછી એન્જિન બધી રીતે લાગે છે સારી ગાડી. અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડીનો કલર પણ મને પસંદ આવી ગયો. તમને પણ આ ગાડીનો કલર પસંદ આવશે. જો કલર જોઈ શકો છો, ગ્રે જેવો કલર છે, પણ મસ્ત છે. ગ્રે કલરની ગાડી એકદમ યુનિક લાગે છે અને શું ગાડી લાગે છે. તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આઈ ટેન સ્પોર્ટ્સ સીએનજીવાળી છે. ત્રણ એંસીમાં વેચવાની છે. આ વિસનગર પડી છે, બે હજાર સોળ model, first owner, full fuel છે, પેટ્રોલ સીએનજી, અને હા, સાડત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. કિલોમીટર તો સાવ કે ઓછા છે આના, વધારે નથી, પણ ગાડીનું મોડલ ઊંચું છે એટલે આનો ભાવ ઊંચો રાખેલો છે. અને વિસનગરમાં છે. ત્રણ એંસીમાં જો તમારે લેવી હોય ને આ ગાડી, તો લેવા માટે તમે મને કહી દેજો. મસ્ત ગાડી છે અને સારી છે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જો, આ ગાડી મારે વેચવાની છે ફક્ત ને ફક્ત એકદમ ઓફરવાળી, આ ગાડી મારે વેચવાની છે બજેટ ભાવના ઓફરવાળી વસ્તુમાં એક લાખ સોળ હજાર રૂપિયામાં. બે હજાર દસ મોડલ, ત્રણ ઓનર, પ્યોર પેટ્રોલની છે. આ આ થર્ડ થર્ડ ઓનર, ત્રણ ઓનર, ફરીથી કહું છું તમને, તમે ધ્યાનથી સાંભળજો જેથી તમને લેવામાં કંઈ પ્રોબ્લેમ ના થાય. તો લેવા માટે તમે મને કોન્ટેક કરજો. આ ગાડી પણ સારી લાગે છે. અને હા, કે આ ગાડી તમને ક્યાં જોવા મળશે, હવે એનું એડ્રેસ હું તમને આપી દઉં. તો આ પણ અમદાવાદમાં પડી છે ગાડી. એક બે અમદાવાદ છે, એક વિસનગર છે, એવી રીતે છે. તો આ ગાડીઓમાંથી કોઈ પણ ગાડી પસંદ આવી અને તમારે એવું લાગે ને તો ફોટા હું વોટ્સઅપમાં આપીશ, જોઈને ચેક કરી શકો છો. આ વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે ને એ તમે જોઈ શકો.